દાહોદ જિલ્લા પોલીસને પેરેલ ફ્લો સ્કોડ હ્યુમન ટ્રાફિકીંગ કેસમાં મળી છે મોટી સફળતા. ચાકલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત તારીખ બાવીસ બાર બે હજાર બાવીસના રોજ એક અપહરણનો ગુનો નોંધાયો હતો, જેમાં ચાકલિયા ટીંબી ફળિયાનો યુવક લીલેશ રસુ ચરપોટ જીઆરડી પોલીસ ગામની એક બાળકીને તેના ઘરેથી મોટરસાયકલ પર બેસાડી લીમખેડા ખાતે લઈ ગયો હતો. ત્યારબાદ ત્યાંથી સુરત જતી એસટી બસમાં ભોગ બનનાર દીકરીને બેસાડી દીધેલ હતી. બનાવ સંદર્ભે પોલીસે ગંભીરતા દાખવી અપહરણનો ભોગ બનેલ દીકરીની શોધખોળ શરૂ કરી હતી, જેના અલગ અલગ ટીમો બનાવી સુરત, મુંબઈ તેમજ અલગ અલગ વિસ્તારોમાં ટીમો રવાના કરાઈ હતી. તપાસ દરમિયાન ભોગ બનનાર દીકરી તેના ફોઈના ઘરે આવી હોવાની જાણ પોલીસને થતાં પોલીસ દ્વારા તાત્કાલિક ત્યાં પહોંચી બાળકીનો કબજો મેળવ્યો. ત્યારબાદ દાહોદ કલ્યાણ સમિતિને સાથે રાખી ભોગ બનનાર દીકરીની પૂછપરછ કરાતા કેટલાક મોટા ખુલાસા થયા. જે સુરત માટેની બસમાં બાળકીને બેસાડવામાં આવી હતી તેમાં આરોપી લીલેશ બેસ્યો જ નહોતો. ત્યાં દીકરીને એકલી જોઈ રાહુલ નામના વ્યક્તિએ તેના સાથે વાતચીત કરી. ત્યાર પછી આરોપી રાહુલે તેને પટાવી ફોસલાવી બસ સ્ટેન્ડ નજીક હોટલમાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું અને પછી તેને પરત બસ સ્ટેન્ડ ખાતે મૂકી ફરાર થયો હતો. ત્યારબાદ અન્ય બે વ્યક્તિએ એક પૂજા ઉર્ફે સારિયા નામની સ્ત્રી અને આનંદસિંહ નામનો પુરુષ તેની પાસે આવી તેને પોતાના ઘરે લઈ ગયા હતા. ભોગ બનનાર દીકરીના આરોપીએ પોતાના ઘરે પાંચ દિવસ રાખી અને પછી સુરતથી બંને વ્યક્તિઓએ ભોગ બનનાર દીકરીને લઈ વારાણસી, ઉત્તર પ્રદેશ લઈ ગયા, જ્યાં ભોગ બનનાર દીકરી જોડે સાત માસ જેટલા સમય સુધી દેહ વ્યાપાર પ્રવૃત્તિ કરાવી અને પછી અન્ય એક આરોપી વિરેન્દ્રસિંહ યાદવને દીકરીને આ બંને વ્યક્તિઓએ સોંપી દીધી. ત્યાં વિરેન્દ્રસિંહ દ્વારા ભોગ બનનાર દીકરીનું શારીરિક શોષણ કરાયું હતું અને તેની ઓળખાતી આકાંક્ષા ઉર્ફે શબનમ પઠાણ નામની સ્ત્રી પાસે દેહ વેપારની પ્રવૃત્તિ કરાવી. પોલીસે હાલ કુલ પાંચ આરોપીઓ પૈકી આનંદસિંહ, પૂજા, આકાંક્ષા સહિત કુલ પાંચની ધરપકડ કરી છે, તેમજ અન્ય ફરાર આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસને પકડવામાં આવેલ આરોપી આનંદસિંહ પહેલાથી ઉત્તર પ્રદેશના કુલ છ ગુનાઓમાં સંડોવાયેલ છે. અહેવાલ પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
જી સર.
ઓકે.
અ, દાહોદ જિલ્લાના ચાકલિયા પોલીસ સ્ટેશનમાં ડિસેમ્બર બે હજાર બાવીસમાં એક બાર વર્ષ અને દસ મહિનાની અ, બાળકી ગુમ થવાનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાઠવાનાઓ કરી રહેલા હતા. અ, પોલીસ દ્વારા social media, technical intelligence, human intelligence, અહીંથી સુરત, સુરતથી મુંબઈ અલગ અલગ જગ્યાઓએ તપાસ હાથ ધરવામાં આવેલી હતી. આ દરમિયાન પોલીસને બાતમી પ્રાપ્ત થઈ કે એ છોકરી એના ફૈબાના ઘરે આવે છે અથવા આવી રહી છે. એના આધારે પોલીસે ત્યાં વોચ ગોઠવી અને છોકરી અને એની સાથે એક આરોપી મળી આવતા દીકરીને રેસ્ક્યુ કરવામાં આવેલી છે. આ દીકરી ડિસેમ્બર બે હજાર બાવીસથી હમણાં સુધી એક ઇન્ટરસ્ટેટ હ્યુમન ટ્રાફિકિંગ ગેંગનો શિકાર બની હોય એવી હકીકત ધ્યાન પર આવેલી છે.
આખી ઘટના એ પ્રકારની છે કે આ જે બાળકી છે એને એક જીઆરડીમાં જે તે સમયે કામ કરતા લીલેશ ચરપોટની સાથે સંપર્ક હતો. લીલેશ ચરપોટે તેમને ફોસલાવી ભોળવી આપણે બંને ભાગી જઈએ કરી અને દીકરીને તૈયાર કરેલી અને એને મોટરસાયકલ મારફતે બસમાં સુરત જતી બસમાં બેસાડેલી અને જણાવેલું કે હું પાછળથી આવું છું. પાછળથી એ વ્યક્તિ ગયેલ નહીં અને ત્યાં સુરત બસ સ્ટેન્ડ પર ઉતરતા આ છોકરીને રાહુલ નામનો એક છોકરો મળે છે. એ એને ફોસલાવી હોટલમાં લઈ જઈ દુષ્કર્મ કરે છે અને એને અમુક રકમ આપી અને જણાવે છે કે તું ઉધના રેલવે સ્ટેશનથી પાછી જતી રહે. ઉધના રેલવે સ્ટેશન પહોંચતા ત્યાં રિક્ષા ડ્રાઈવર આનંદસિંહ ઠાકુરના સંપર્કમાં છોકરી આવે છે. આનંદસિંહ ઠાકુર એને સ્વેટર લઈ આપે છે અને એને પોતાના ઘરે લઈ જાય છે. આનંદસિંહ ઠાકુરની સાથે લિવ ઇન રિલેશનમાં રહેતી પૂજા નામની યુવતી ઓલરેડી સેક્સ રેકેટ ચલાવતી હતી. આ પૂજા અને આનંદસિંહ બંને અઠવાડિયું ત્યાં સુરત રોકાયા બાદ આ દીકરીને લઈ અને ઉત્તર પ્રદેશ વારાણસી પાસે પોતાના ગામડે લઈ જાય છે. ત્યાં એક વર્ષ તેને રાખે છે. એક વર્ષ દરમિયાન તેની પાસેથી ખૂબ દુષ્કર્મ અને ખરાબ પ્રકારના જે સેક્સ રેકેટ હોય છે એમાં દીકરીને ધકેલી દે છે. ત્યારબાદ આનંદસિંહ ઠાકુર પોતાના મિત્ર વિરેન્દ્રસિંહ યાદવ, જે ચોપન વર્ષની ઉંમરનો છે, ઇલેક્ટ્રિશિયન છે, એને આ છોકરી સોંપે છે અને વિરેન્દ્રસિંહ યાદવ પોતાની સ્ત્રી મિત્ર આકાંક્ષા ઉર્ફે શબનમ, જે બ્યુટી પાર્લરની આડમાં સેક્સ રેકેટ ચલાવતી હતી વારાણસીમાં, ત્યાં આ છોકરીને સોંપે છે અને ત્યાં ત્રણ મહિના સુધી આ છોકરી પાસે સેક્સ વર્કર તરીકે કામ કરાવવામાં આવે છે અને ત્યારબાદ આ છોકરીને રેસ્ક્યુ કરવામાં આવેલ છે. આ ગુનામાં અત્યાર સુધી આકાંક્ષા ઉર્ફે શબનમ, પૂજા, આનંદસિંહ ઠાકુર નાઓની ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય આરોપીને પકડવા માટે હાલ દાહોદ જિલ્લાની ટીમના parole furlough inspector S J Rathod Varanasi ખાતે ઓપરેશનમાં લાગી રહેલા છે. આનંદસિંહ ઠાકુર જે છે એ ઉત્તર પ્રદેશનો હિસ્ટ્રી શીટર છે અને એના વિરુદ્ધ ગુંડા એક્ટ હેઠળ દુર્ગાપુર જિલ્લામાં છ જેટલા, દુર્ગાગંજ જિલ્લામાં છ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે. આમાં મુખ્ય આરોપી આનંદસિંહ કહી શકાય, કેમ કે આનંદસિંહ પોતે પરિણીત છે, એની પત્ની ગામડે રહે છે. પૂજા પણ એને આ જ રીતે રેલવે સ્ટેશનમાં મળેલી અને ત્યારબાદ પૂજાને એણે આ સેક્સ વર્કર તરીકે ધંધામાં ધકેલી હતી. એ જ રીતે જ્યારે આ દીકરી મળી બાર વર્ષ દસ મહિનાની, એને પણ આ રીતે આ ધંધામાં ધકેલી. એ પોતે પિમ્પ કહી શકાય એ પ્રકારનું કામ કરતો હતો અને એ લિસ્ટેડ હિસ્ટ્રી શીટર છે ઉત્તર પ્રદેશનું. દુર્ગાગંજમાં ગુંડા એક્ટ હેઠળ એની સામે છ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે.
ઓકે.